જો આપણે દાદા છે હસ્તગીરી જાળિયા, પાલીતાણા તાલુકો, ભાવનગર જિલ્લો. તો જોળિયા પરિવારના પૂરા પૂરા દાદા. જુઓ ભાઈ, જોઈ શકો છો, એના દર્શન પણ કરી શકો છો. જુઓ, આપણા પરિવાર મોટું છે. જુઓ, જય દાદા, જય દાદા, જય ઝાપડા દાદા. આ ઝાપડા દાદા છે, આપણા પરિવારમાં, જોળિયા પરિવારમાં પૂંજાય છે. અને બીજા પણ દર્શન તમને કરાવું છું. બહારનું દર્શન પણ જોઈ શકો છો. આપણે હસ્તગીરી જાળિયા, પાલીતાણા તાલુકો, જોઈ શકો. જો આપણે પૂરા પૂરા દાદા એવા હનાતા દાદા, જોળિયા પરિવારમાં પૂંજા એવા સાત સાત દાદા બધાને પરસા આપે છે, એવા દાદાના દર્શન તમને કરાવું છું. જુઓ, જુઓ, એવા દાદા આપણે અહીંયા છે હનાતા દાદા. હનાતા દાદાના દર્શન પણ બધા ભાઈઓ કરી શકે છે. જુઓ, જય દાદા. યજ્ઞ પણ થાય છે. આપણે દર વર્ષે આપણે નોમનો યજ્ઞ પણ રાખીએ છીએ. જુઓ, દર વર્ષે આપણે કો ગામના જોળિયા પરિવારના ભાઈઓ છે એ પણ અહીંયા બધા હાજરી આપે છે અને ધામધૂમથી દાદાનો યજ્ઞ પણ અહીંયા આપણે દાદાના સાનિધ્યમાં કરીએ છીએ અને બધાની સારી સેવા છે અહીંયા આપણે જોળિયા પરિવારમાં.